નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદ મિલ રોડ પર સીઝરનો કાર ચાલક ઉપર હુમલો.
ઓ તારી ગાર કોને બોલસ? ગાર કોને બોલસ તું? ગાર કોને બોલસ તું? હે ગાર? પોલીસ સ્ટેશનમાં ફોન કર, પોલીસ સ્ટેશનમાં ફોન કર પેલા.
ગુરુવારે સાંજે સીઝરો બેફામ બની પરિવારની હાજરીમાં ગંદી ગાળો બોલી કર્યો હુમલો. મહેમદાબાદના મહાવીરસિંહ સોલંકીએ એસકે ફાઇનાન્સમાંથી લોન ઉપર મેળવી હતી કાર. કારના ચાર હપ્તા બાકી હતા, જેમાં બે હપ્તા ભર્યા હતા. આમ છતાં કાર નડિયાદમાં રોકવામાં આવી. મહાવીરસિંહ દ્વારા નાણાં ચૂકવ્યા હોવાનો પુરાવો આપ્યો છતાં કારને ઊભી રાખવાની ફરજ પાડી. માથામાં ફટકો મારી દેતા ઘાયલ કાર ચાલક મહેમદાબાદ સરકારી દવાખાનામાં સારવારમાં પહોંચ્યા. નડિયાદ પોલીસ મથકમાં નડિયાદના શિવો રબારી અને અન્ય બે વિરુદ્ધ દાખલ કરાઈ ફરિયાદ. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
મારું નામ સોલંકી મહાવીરસિંહ માનસી છે. હું
જે અહીં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન આવવું પડ્યું, શા કારણે?
હું ગઈકાલે મારી ગાડી લઈને આવ્યો હતો દવાખાને મારા ભાઈને લઈને, તો ફાઇનાન્સ વાળા સાથે મારા માથાકૂટ થઈ ગઈ.
કયું ફાઇનાન્સ હતું?
SK finance.
કઈ બાબતે તમારે મારામારી થઈ?
મારી ગાડીના હપ્તા બે ચડેલા હતા, એ બે ભરેલા હતા અને બીજા બે ચડ્યા હતા. એ બાબતે મારા માથાકૂટ થઈ.
કઈ જગ્યા પર થઈ?
વાણિયાવાડ, અરે મિલ રોડ ઉપર.
કેટલા માણસો ઓળખો છો તમે કયા કયા માણસો?
હું માણસો ઓળખતો નથી, પણ ત્રણથી ચાર માણસો એ પોતે હતા એક્ટિવાના બાઇક લઈને, અને આગળ જતા એ બધા પોત ઘેરાવો વધારે થઈ ગયો.
તમારા પર શેનાથી હુમલો કરેલો?
મારા ઉપર દંડાથી હુમલો કર્યો.